મિત્રો, તમને અભિમાન હોય તમને તમારી સંપત્તિનું, પોતાના રૂપ અને રંગનું, તો એક દિવસ સ્મશાને આંટો મારી આવજો, કારણ કે તમારા કરતાં પણ મોટા ધુરંધરો હોય, જ્ઞાની હોય કે વિજ્ઞાની હોય, રોડપતિ હોય કે કરોડપતિ હોય, અંતે તો રાખ બની જાય છે. નમસ્કાર મિત્રો, આપની સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. વાત છે એવા એક નવયુવાનને કે જીવનમાં તેને નિષ્ફળતા જ મળતી હોય છે. નોકરી ધંધો તેનો છૂટી જાય છે, કોઈ પણ વ્યવસાય કરે તો તેની અંદર તેને નિષ્ફળતા જ મળે છે અને અંતે તે જિંદગીથી કંટાળી જાય છે અને ઘર છોડીને તે ચાલવા લાગે છે. યુવાન કહી શકાય કે પરિણિત હોતો નથી, પરંતુ જીવનમાં કંઈક એક કહી શકાય કે આત્મવિશ્વાસની કમી હોય છે અને તેને થયું કે હવે જીવનમાં બે જ રસ્તા છે, ક્યાંક ચાલ્યું જવું અથવા તો કોઈ સાધુ સંત હું મહાત્મા બની જાઉં. એમ વિચારતા વિચારતા પોતાના ઘરેથી અનેકો કિલોમીટર તે દૂર ચાલ્યો જાય છે. અનેક કિલોમીટર દૂર ચાલ્યો જાય છે, ક્યાં જઈ રહ્યો હોય છે તે પણ તેને ખબર હોતી નથી. અને એક વિશાળ જંગલ જેવો એક વિસ્તાર આવી જાય છે, જ્યાં વરસાદી માહોલ ભયંકર હોય છે, ચોમાસાની સિઝન હોય છે, મધ્યરાત્રિનો પણ સમય થઈ જાય છે. અને તેને વિચાર આવ્યો અને અંતે તેને ભાન આવ્યો કે હું કોઈ અજાણી વ્યક્તિ, અજાણી જગ્યાએ આવી ચડ્યો છું, હવે મારે કરવું તો શું કરવું અને હવે રાતવાસો કરવો તો ક્યાં કરવો? વરસાદી માહોલ હતો, તમામ કહી શકાય કે ગ્રામ્ય વિસ્તાર જેવો વાતાવરણ હતું અને ગ્રામ્ય વિસ્તારમાં તમામ મકાનો બંધ હતા. મદદ માગે તો કોની પાસે માગે? રાત્રિનો 2થી 2:30 વાગ્યાનો સમયગાળો હતો. બધે તપાસ કરી, પરંતુ તેને કોઈ વ્યક્તિ દેખાતું નહોતું. તે રસ્તા ઉપર ચાલતો જતો હતો ત્યારે કોઈ એક વ્યક્તિ મકાનમાં બાકોરો પાડતો હોય કે ખીલીથી કંઈક કાર્ય કરી રહ્યો હોય છે, ત્યારે તે વ્યક્તિ એ વ્યક્તિ પાસે જાય છે અને કહે છે કે ભાઈ, હું અજાણી વ્યક્તિ છું, અહીંયા કે ફસાઈ ગયો છું, મને રાતવાસો માટે કરવા માટે કોઈ જગ્યા મળી જાય તો સારું છે. ત્યારે પેલી સામેવાળી વ્યક્તિ કહે છે કે ભાઈ, હું અહીંયા આગળ રહેતો નથી, અમારું મકાન પણ નથી, હું તો ચોર છું, અહીંયા બાકોરું પાડું છું અને ચોરી કરવાનો પ્રયત્ન કરી રહ્યો છું. પેલા સામેવાળી વ્યક્તિએ ખૂબ જ આજીજી કરી કે ભાઈ, તમારામાં એક કહી શકાય કે લાગણીશીલ સ્વભાવ હોય તો મને આજની રાત રહેવા માટે મને જગ્યા આપી દો, કાલે સવારે હું ચાલ્યો જઈશ. ચોર પણ જાણે કે લાગણીશીલ હોય તેવું તેણે જણાઈ આવ્યું હતું. તેણે કહ્યું કે વાંધો નહીં, એક કામ કરો, મારી સાથે મારી સાથે ઘરે ચાલો, તમારે રહેવું હોય એટલા દિવસે રહેજો. ચોર પોતાને ઘરે લઈ જાય છે, તેને સુવાની સગવડ કરી આપે છે, જમવાનું પણ આપે છે અને ચોર કહે છે કે આવતીકાલે ફરીથી મારે ચોરી કરવા માટે જવાનું છે. એ રીતે તેની સાથે સામાન્ય મિત્રતા પણ બંધાઈ ગઈ અને તે જે ઘરે રહેતી વ્યક્તિને જ્યારે ચોરી કરવા તે જતો ત્યારે કહેતો કે ભગવાન પાસે એટલી જ પ્રાર્થના કરજો કે મને શાંતિથી સુવાડે અને જીવનમાં મને આગળ આવવાની સદબુદ્ધિ આપે અને હંમેશા હકારાત્મક રહેજો, એમ કરીને તમે સૂઈ જાજો.
ચોર ચોરી કરીને આવે ત્યારે પૂછે કે આજે શું થયું, આજે કંઈ મોટો હાથ લાગ્યો? ત્યારે ચોર કહે કે ના, આજે તો હાથ નથી લાગ્યો, પરંતુ ધીરજ જરૂરી છે, કોઈને કોઈ દિવસ સારું તો ચોક્કસથી થશે. આમને આમ 15 દિવસ ચોરની જે પોઝિટિવ વાતો હતી તે પેલા વ્યક્તિના મનમાં ઘર કરી ગઈ અને તેને પણ એક લાગ્યું કે એક ચોર જેવી વ્યક્તિ છે તે પણ પોઝિટિવિટી રાખે છે, તો હું કેમ નહીં? એમ કરીને થોડા દિવસો, 15 દિવસનો સમયગાળો થઈ જાય છે અને ત્યાંથી તે આગળ ચાલવા લાગે છે. બીજે દિવસે અંદાજિત કહી શકાય કે સવારે 8 વાગ્યાનો સમયગાળો હશે. જે વ્યક્તિ પેલા ચોરના ઘરેથી નીકળી ગઈ હતી તે વ્યક્તિ રસ્તામાં ચાલતી ચાલતી જતી હોય છે. રસ્તામાં નદી પણ આવે છે. તે વ્યક્તિને ખૂબ જ તરસ લાગે છે અને નદી તરફથી આગળ ચાલવા લાગે છે. ત્યારે તેની બાજુમાં એક કૂતરો પણ બેઠેલો હોય છે. તે પણ જાણે કે તેની પાસે આવતો હોય એમ તેમ નદી તરફ ચાલ્યો જાય છે, જાણે કે તેને પણ તરસ લાગી હોય. આ વ્યક્તિને નવાઈ લાગે છે, કૂતરો મારી પાસે ને પાસે આવે છે, કંઈક તો અજુગતું થઈ રહ્યું છે. ત્યારે તે વ્યક્તિ તો નદીમાં જઈને પાણી પી લે છે, પરંતુ કૂતરો પાણી પીવાનો પ્રયાસ કરે છે ત્યારે તે કૂતરો પાણીમાં પોતાનું પ્રતિબિંબ જોઈને પાછો પડે છે, ગભરાય છે. એક વખત, બે વખત, ત્રણ વખત ફરીથી જુએ છે અને ગભરાય છે. અંતે કૂતરાના એક આત્મવિશ્વાસ હતો અને કંઈક આગળ વધવાની ધગશ હતી. કૂતરાએ અંતે નદીમાં છલાંગ લગાવી અને પાણી પી લીધું. એટલે મિત્રો, કહેવાય છે ને કે જીવનમાં કંઈક કરવા માટે એક છલાંગ તો જરૂરી છે. તમે કાયમ બીતા રહેશો તો તમે આગળ નહીં આવો. આ તેના બીજા ગુરુ હતા. હવે આગળ આગળ વધતા વધતા ધીમે એક સંધ્યાકાળનો સમય થવા આવે છે. એક બાળક સળગતી મીણબત્તી લઈને પોતાના એક ઘરથી લઈને ફળિયામાંથી તે પસાર થઈ રહ્યો હોય છે. ત્યારે આ વ્યક્તિનો ભેટો તે બાળકને થયો અને વ્યક્તિને થયું, લાવ બાળકની થોડી મજાક કરીએ, તેની જોડે મસ્તી કરીએ. તે બાળકને ઊભો રાખે છે અને બેટા કહે છે કે આ મીણબત્તી લઈને ક્યાં જાય છે? પેલો દીકરો કહે છે કે મારે આ જગ્યાએ મીણબત્તી લઈને જવાનું છે. ત્યારે પેલી વ્યક્તિ કહે છે કે મને એક પ્રશ્નનો જવાબ આપ, આજે જ્યોત તે સળગાવી છે એ ક્યાંથી આવી અને આ પ્રકાશ ક્યાંથી આવ્યો? ત્યારે પેલા બાળકને લઈ લાગ્યું કે આ ચોક્કસથી આ વ્યક્તિ મારી મજાક કરી રહ્યો છે. ત્યારે બાળક પણ હોશિયાર, તેણે તરત જ મીણબત્તી છે હોલવી નાખી ફૂંક મારીને અને પેલી વ્યક્તિને કહ્યું, બોલો આ પ્રકાશ ક્યાં ચાલ્યો ગયો? એટલે પેલી સામેવાળી વ્યક્તિ પણ જવાબ ન આપી શકી અને પોતાને એક રિયલાઇઝ થયો કે હંમેશા આપણા જ્ઞાન કરતાં પણ વધારે જ્ઞાની અન્ય અન્ય વ્યક્તિઓ હોય છે, એટલે હંમેશા પોતાના જ્ઞાનનું અભિમાન ન કરવું. આ તેના ત્રીજા ગુરુ હતા. એમ કરીને પોતાના જીવનમાં એક ત્રણ તબક્કાઓ અને ત્રણ ગુરુ એવા મળ્યા કે તેને પોતાના જીવનમાં શીખ મળી, જેમાં તે આત્મવિશ્વાસ વધારી શક્યો, જીવનમાં કામ કરવાની એક છલાંગ લગાવી શક્યો અને હંમેશા એક કહી શકાય કે નિર્મળ સ્વભાવ સાથે પોતે કામ કરવા લાગ્યો અને જીવનમાં તેનું ફરીથી લગ્ન થાય છે, પોતાનો સુખી સંસાર જીવવા લાગે છે અને નોકરી ધંધો કરીને પોતાનો એક સરળ જીવન જીવવા લાગે છે. તો મિત્રો, આપણે પણ જીવનમાં એક સરળ અને સ્વભાવ રાખીએ, કોઈ દિવસના અભિમાન જોઈએ, કોઈ દિવસ કોઈની ઇન્સલ્ટ ન કરવો, હંમેશા અન્ય વ્યક્તિને માન આપવો અને અન્ય વ્યક્તિનું સારું કરવું, એ જ ભાવના આપણે રાખવી જોઈએ. તો ચાલો મિત્રો, ફરીથી એક નવી વાત લઈને મળતા રહીશું. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.